નમસ્કાર મિત્રો, મારું નામ છે ધ્રુવિતા ગેવરિયા અને હું છેલ્લા ત્રણ વર્ષથી teamex માં વર્ક કરું છું અને આયુર્વેદિક ફૂડ સપ્લિમેન્ટ લોકોને પ્રોવાઈડ કરું છું. આજે આપણે હું આવી છું જેતલસર ગામમાં અને ત્યાં એક સરને તુલસી ડ્રોપથી બહુ સારામાં સારું રિઝલ્ટ મળેલું છે એલર્જીમાં. તો આવો આપણે જાણીએ કે એને કઈ રીતના રિઝલ્ટ મળ્યું. સર, તમારું નામ શું છે?
કિરીટભાઈ બાંભરોલિયા.
બરાબર. અને તમે જ્યારે તુલસી ડ્રોપ નહોતા વાપરતા ત્યારે તમને શું પ્રોબ્લેમ હતી?
મને શરદી ને એલર્જી રહેતી અને નાક એકદમ બંધ રહેતા, એવી શરદી મને બહુ જાડી શરદી થતી કે શ્વાસ ન લેવાય એવી.
હમ બરાબર. હમ આના માટે તમે કોઈ દવા કે એવું કઈ કરાવ્યું હતા?
દવા તો નોર્મલી જે ઘરે હોય એવી કરતો, પણ ડોક્ટરોની દવા હું ક્યારેય ન લેતો, એ તો ક્યારેય લેતો નહીં.
હમ બરાબર બરાબર. હવે તમે જ્યારથી આયુર્વેદિક teamex ની તુલસી ડ્રોપ વાપરો છો, બરાબર, ત્યારથી તમને આ વાપરવા પછી તમને શું ફાયદો થયો?
મને જે શરદી જે જામે એવી થતી ને એની બદલે મેં તુલસી ડ્રોપ પીવાનું શરૂ કર્યું ને ત્યારથી મને ક્યારેય હજી શરદી થઈ જ નથી. છેલ્લા ચાર મહિનાથી હું તુલસી ડ્રોપ રેગ્યુલર પીઉં છું, મને શરદી જેવું ક્યારેય થયું નથી.
બરાબર. તો આપણે એવું કહી શકીએ કે એક નાનું એવું તુલસી ડ્રોપ પીવાથી તમને જોરદાર રિઝલ્ટ મળેલું છે.
હા, યસ.
બરાબર. આના સિવાય તમને શરદીમાં તો એમાં હતો, હાલો બીજા આના સિવાય તમને શું શું ફાયદા થયા?
શરદીમાં તો મને રિઝલ્ટ તો મળ્યું જ છે, પણ જે મારે શરીર થોડુંક જાડું હતું તો એમાંથી કોલેસ્ટ્રોલ પીવાથી થોડુંક ઓછું થયું, એટલે મને એમાંય રિઝલ્ટ મળ્યું કે મારું બોડી સેજ પાતળું બન્યું છે.
બરાબર છે. આનાથી મિત્રો તમે જાણી શકો છો કે કોલેસ્ટ્રોલ અત્યારે બહુ મોટો એવો ભયંકર આપણે કહી શકીએ કે બહુ આના દર્દી અત્યારે જોવા મળે છે, જેના અત્યારે કોઈ પણ નિકાલ નથી. બરાબર. તો આ એક નાનો એવો તુલસી ડ્રોપ રેગ્યુલર પીવાથી કોલેસ્ટ્રોલને પણ ઓગાળવાનું કામ કરે છે. તો મિત્રો તમે પણ આવી રીતના તુલસી ડ્રોપ રેગ્યુલર પીવાનું શરૂ કરો અને આવી જ રીતના તમે તંદુરસ્ત રહો. Thank you so much Teamex.